કેવી કેવી અત્યારે જગ્યા ઉપર અમે આવી છે. અમને પણ આવું કરે દ્રશ્ય જોવા અમને કરે મળ્યું નથી. અને એવું પણ અહીંયા અત્યારે દર્શાવે છે ને કે આ કુદરત જ તે કેવું દર્શાવે છે ને એની વાત પૂછોમાં આનંદ જ એટલો આવે છે. તમને પણ આનંદ જ કરાવો છે અમારે. હાલો આગળ હાલો.
અમને આજ એવું લાગે છે કે આ બધી વનસ્પતિઓ અમને બોલાવતી હોય એવું કુદરતી અદ્ભુત વાતાવરણ છે કે અમને આમ મજા જ આવે છે કે અહીંથી ક્યાંય જવું જ નહીં. એટલું અદ્ભુત અલ્લી લોક છે, જાણે કુદરત આજે અહીંયા રૂબરૂ આવી ગયો હોય એવું અદ્ભુત વાતાવરણ છે. અમને તો ખૂબ આનંદ આવે છે, પણ ક્યારેક તમે પણ આવો અને આનો આનંદ માણો અમારા થકી.
હા, અને અમારો વિડીયો જોયો ને અમને સપોર્ટ પણ કરો અને આગળ શેર પણ કરો.
જય નવનાથ, જય નવનાથ.
હાલો થી. અદ્ભુત. થાકી ગયા હો મિત્રો. જય ગિરનારી. वादियों में आ गए हो। હે નહીં. સારું આવ્યું હે. હો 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 હો. આ પબલે તો આમ જો જિંદગી ભર આ ન ભૂલાય હો. આ જન્નત તો ભૂલાય જ નહીં કોઈ. ભૂલાય નરુ? હે નરુભાઈ?
આ આમ જો, કેવું ખળે ખળે બેહતી નદી. ઓ ભાઈ, નદી બેહતી નદી અને અહીંયા વૈયાવો, અંદર વૈયાવો. કેમેરામેન હળવો હળવો. હા હા, આમ જો. એટલે હા હા, આ કઈ જન્નત છે યાર. આ નજારો લેવો તો જુનાગઢ જ આવવું પડે વાલા. આવો, આમ જો, વૈયાવો વૈયાવો.
હા હો, જય ગિરનારે.
જય ગિરનારી ઓ ભાઈ. હા, આગળ જેટલું આગળ જાય ને એટલું સારું, જેટલું આગળ જાય, જેટલું આગળ જાય, એટલું આગળ જાય, એટલું સુંદર આવતું જાય. હાલો જી, તમને તો આગળ આગળના નજારા બતાવતા જ રહેવાના છે અમે. લાવો પરિણભાઈ, પડી જાઓ હવે, ફોન લાવો.
જય ગિરનારે.
હા વાલા વાહ. ઓ નરેશભાઈ, કેવું લાગે હે ભાઈ? કંઈક મોઢામાંથી બોલો બોલો.
આનંદ આનંદ ભાઈ, કા આવું કોને ન ગમે રે? આવું કોને ન ગમે ભાઈ?
વાહ વાહ.
તાજું પાણી,
નહીં એ તો કાંઈ નથી. હા જો, આમ જો,
અમૃત ધારા ભાઈ.
આમ જો. કેમ પણ કેમ જો જન્નત હે. અને એટલી જ કેડી છે હો ઓલા. આમથી આમ પગ નો લહરાવતા અહીં કે આવી, નકર આમ હેઠા જાહો. હેંડો બંધ કરી દો ભાઈ.
હોય એમ જંગલમાં દોડ્યો જાય.
જાઓ પરિણ ભાઈ, તમારી બાજી જાઓ વાળો.
પેલા ટાર્ઝન ફિલ્મમાં કેમ હાલતા હોય એમ જવું પડે એમ છે, ધગડી ધગડી કરતી. પણ છે મજા આવે, બીજું કઈ નહીં.
એમાં તો કઈ ઘટે નહીં હો.
હે ના ના, એમ તો હું ટાર્ઝન છું.
તમને એસી
પેલા કેટલા નંબર નું હે? 7 નંબર નું હે?
નહીં નહીં, ચડાવી જ દઉં.
7 નંબર નું હે કે
પેલા 2 નંબર. પેલા જો 7 નંબર નો,
પેલા 7 નંબર નું હાલ, પછી
પછી 4 નંબર નો,
હાલ 4 નંબર, હાલ 8 નંબર,
પછી 8 નંબર, પછી 5.
6 5.
હા, 5 નંબર.
એ રીતના હવે કંઈક ઉતરવાનું છે અને અમારે જ્યાં પોગવું હતું ને પહોંચીને દર્શન બર્શન અમારા થઈ ગયા છે અને નવનાથના દર્શન આપણે કરી લીધા છે. વિડીયોમાં લીધું છે, જરૂર બતાવશું. મારે મારે પહોંચ્યા જેવી કેવો રસ્તો હતો. આમ જો હજી અમારા નરાભાઈ ઉતરે છે રાંડવા પકડી. જવા દે, જવા દે નરુભાઈ, જવા દે. જાઓ પરિણભાઈ, જાઓ જો.
એને જવા દે.
હા જો ડાયરેક્ટ હેઠ હો, બીજું કાંઈ નહીં. હાલે ઝાડિયા જાને જલ્દી. સારું મિત્રો, તમને ચાલો તે કુદરતની એસી બતાવું. ઈ 11 નંબર ઉપર ચાલુ છે. ખાલી આમ આવો, આમ જો કેવી એસી ચાલુ છે. હજી થોડાક આગળ જઈને પવન તો આ એસી કહેવાય ચાલુ ભાઈ. દાદા એસી ચાલુ હો, ધ્યાન રાખજો. હા, કુદરતની એસી છે.
આ અત્યારે
કીધું?
બસ
હા, મેં નોંધ કરી જ ને કાલે.
આ પર્વત તો કેવો
એ તો વાત છે, આ પર્વત કેટલો ઊંચો
એનું જ
મિત્રોને.
મકબૂલ નહીં છોડીને મને બહુ દુઃખ લાગે ભાઈ. હો.
હમ.
આની હારે ભાડું નહીં જાય.
આપણે એકલા અહીંયા એક ઝૂંપડી બનાવી.
કેવો અમને કાનુડો વચ્ચે મળ્યો હો વાલા. આમ જોવો તો ખરી, ગજબ છે હો.
કુદરતના ખોળે જાણે રમતો હોય એવો અમને દેખાતો રૂડો અને રૂપાળો કાન ખજૂરો આપણે કહીએ છીએ.
ને ગઢિયાવ તો એને નામ છે, નાનકડું નામ આપ્યું છે કાનુડો. ચાલો થી આપણે આગળ જઈએ છીએ. હવે દત્તાત્રેય પોગવા આવી ગયા છીએ હેઠે. આપણે નવનાથે જઈએ હવે નાથી હેઠે જઈએ છીએ, થોડાક આગળ ગયા છીએ.
જય ગિરનારી.
જય ગિરનારી.
હાલો.
હવે મિત્રો આપણે કોણ છે કે એવું છે?
આ ઢીબો.
વર્ષ મારી સાથે બે મિત્ર હતા, એ ક્યાંક અત્યારે ખોવાઈ ગયા છે. એની વાટે હું અહીંયા બેસી ગયો છું અને પાછો પાણી એવું હાલ્યું જાય છે કે વાત પૂછો મત. બે ખોવાઈ ગયા છે, આવતાય નથી. બોલો, ખોવાઈ ગયા. એક ઝીડ્યો, એક ઝીડ્યો, એક જડી ગયો, જો આવ્યો. બીજો જડી ગયો, બે આવ્યા. હું હવે અમે હળવું હળવું હેઠા ઉતરવા મળ્યા છે ને હમણાં હવે હેઠા કલાકમાં તો કલાક થાય પ્રવીણભાઈ, કલાકે ન થાય, અડધી કલાકમાં હેઠા.
અડધી કલાક.
ચાલો તો વિડીયો બનાવી લેજો. હવે હેઠા જઈને સીધી મુલાકાત થઈ છે હવે પણ. અરે મિત્રો, વિડીયો નહોતો લેવો ને તોય લેવો રહ્યો, કારણ કે અત્યારે તમે આમ રસ્તામાં આવી ગયા છે. જો એટલે ધોર્યા જ આવી છે. મને એમ તો હેઠે જઈને જ વિડીયો લેવો છે, ક્યાં સુધી લેવો જ નથી, પણ આ ધોળાયો પ્રવીણભાઈ. મિત્રો હવે આપણે બહુ આવ્યા છે નીચે અને હવે વાતાવરણ થઈ ગયું છે સાફ અને માથે હતું જન્નત જેવું અને હેઠ આવ્યા છે. જો દેખાય વાદળા પાછા માથે વહી ગયા. હવે પાછા વાદળા લેવો હોય તો પાછું માથે જવું પડે. હવે આપણે માથે જવું નથી ને હેઠે જ આવી છીએ. અને આ વિડીયો તો તમને બહુ જન્નતમાં સારો જ લાગશે. ચાલો તે હવે હેઠે જઈને મુલાકાત પાછી આપણે હવે ઉતરી ગયા છે નીચે વાલો ડુંગરની અને હવે આપણે જવાનું છે દામાકુંડે. અને તમને ખબર છે કોણ આવ્યું છે, હમણાં મુલાકાત કરાવું તમને કોઈની સાથે, તમને ખબર જ નહીં હોય કોણ જુનાગઢમાં આવી ગયું હોય. ચાલો દી હમણાં મુલાકાત થાય દામાકુંડે જઈને. હા હમ.
હેલો ભળાઈ ગયો ને એટલે અહીંથી ન હાલ્યો. હું પંચર તો હોય.
હે? રાઘવનું પંચર વાર્યું નથી વાંધો.